Audio Jungle.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ 641 કરોડથી વધુના વિવિધ પ્રજાલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી દ્વારા કાંકરિયા ઈસ્ટ મેટ્રો સ્ટેશનનો શુભારંભ પણ કરાવવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી દ્વારા આ અવસરે વિવિધ આવાસ યોજનાઓ માટે કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો યોજવામાં આવ્યો હતો. તેમણે આરોગ્ય વિભાગમાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ તથા ICDS અંતર્ગત પસંદગી પામેલ કુલ 962 ઉમેદવારોને નિમણૂક પત્રો પણ એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશ અને રાજ્યમાં વિરાસતોના જતન અને વિકાસની જનકલ્યાણની નીતિ સાથે એરપોર્ટ, બુલેટ ટ્રેન, સેમિકન્ડક્ટર સહિતના ભવિષ્યલક્ષી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થઈ રહ્યું છે. તેમણે અમૃતકાળમાં ગુડ ગવર્નન્સના માધ્યમથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પમાં સહભાગી થવા આહવાન કર્યું હતું.
આ મોદી સાહેબની ગેરંટી હતી કે દેશના ગરીબોના માથે પાકી છત હોય, દેશમાં કોઈ ભૂખ્યું ન સૂવે, કોઈ ગરીબ ઈલાજ વગર ન રહી જાય. અને આજે આ બધી જ ગેરંટી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પૂરી કરી છે અને તેના કારણે જ દેશના જન જન બધા જ બોલી ઉઠ્યા છે કે અબકી બાર 400 કે પાર. આજે નાગરિકોને વિશ્વાસ બેઠો છે કે મોદીની ગેરંટી એટલે માત્ર વચનો નહીં, પરંતુ ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી. આ વિશ્વાસ પાછળ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુરાજ્ય અને સુશાસનથી કરાવેલી અનુભૂતિ છે. દેશના અમૃતકાળમાં વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં સુરાજ્ય, ગુડ ગવર્નન્સનો લોકો પ્રત્યક્ષ અનુભવ કરી રહ્યા છે. આજે કોર્પોરેશનમાં અત્યાર સુધીમાં ઇતિહાસ કેટલો છે નોકરી આપવાનો એક જ દિવસમાં? આ સૌથી મોટો હશે, 900 ને એક જ દિવસે 960, 960 નોકરી એક જ દિવસે કોર્પોરેશનમાં મળે. અને અહીંયા બેઠેલા બધાને આનંદ એ વાતનો છે કે કોઈને જેને મળવા પાત્ર હતી એ લોકોને જ અહીંયા નોકરી મળી છે. કોઈની પાછળ જવું નહીં પડ્યું હોય, કોઈને ફોન નહીં કરવો પડ્યો કે જરા આપણું જોજો.
આનાથી વધારે શું જોઈએ? ડિજિટલ એટલે ઘેર બેઠા તમે હવે ફરિયાદ કરો ને તમારો નિકાલ થાય, એ દિશામાં ગુજરાત સરકાર અને દેશ આગળ વધી રહ્યો છે. એમાં તમે રૂબરૂ આવ્યા હોય એને ધક્કો ખવડાવો એ કેટલું વ્યાજબી છે? અને એક બાજુ આપણે ગ્લોબલ કોમ્પિટિશન ઉપર આવી ગયા છે. આજે દેશ અને દુનિયામાં આપણા વડાપ્રધાન શ્રી ઉપર સૌની નજર છે કે હવે ક્યાંય દુનિયામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે તો સૌની નજર આપણા વડાપ્રધાન ઉપર છે કે ભાઈ કંઈ પણ થશે તો એમાંથી બહાર કાઢવાવાળી વ્યક્તિ જો કોઈ છે તો એ આપણા વડાપ્રધાન શ્રી છે. અને રોજ બરોજ તમે નાનામાં નાના માણસને, છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં કેવી રીતે લાવી શકાય એના માટેનો એમણે હર હંમેશ પ્રયત્ન કર્યો છે. સરકારી યોજનાઓ તમે જુઓ બધી જ, તો સરકારી યોજનાઓ પણ બધી જ નાના માણસને ધ્યાનમાં રાખીને આ બધી યોજનાઓ બનાવી છે. અને સરકારી યોજનાઓ બન્યા પછી સરકારી યોજનાનો લાભ મળવા પાત્ર વ્યક્તિને અથવા ફેમિલીને મળે એના માટેનો પ્રયત્ન. પહેલા યોજનાઓ બનતી હતી ને કેટલા જણ લાભ લેતા હતા એ આપણને ખબર છે, કારણ કે યોજના જ ખબર ના હોય તો લાભ લેવાની વાત ક્યાં રહી? અત્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ સેચ્યુરેશન પોઈન્ટ એટલે કે દરેકે દરેક યોજના અને એને મળવા પાત્ર લાભ એ વ્યક્તિને 100% મળે એના માટેનો પ્રયત્ન કર્યો. આજે એમણે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢી અને એમાં મોદી સાહેબનો ગેરંટી રથ દરેકે દરેક ગામ, ગુજરાતનો કોઈ છેડો એવો નહીં હોય કે આ રથ મોદી સાહેબની ગેરંટીનો રથ ત્યાં પહોંચ્યો હશે અને મળવા પાત્ર યોજનાનો લાભ એના ઘેર બેઠા મળ્યો. એ આ પહેલો આપણા દેશનો ઇતિહાસમાં પહેલું હશે.